નમસ્કાર. આપણે જે તમે ચેનલમાં કદાચ આગળ વીડિયો જોયા હશે કે આપણે જે બેડ ચીરાતા ત્યારબાદ આપણે છાણિયું ખાતર ને ડીએપી ને એ બધું ખાતર ભર્યા હતા. ત્યારબાદ જે છે આ તમે જોઈ શકો છો, આપણે જે સંપૂર્ણ બેડ જે છે એ વ્યવસ્થિત પાછા ચડાવી દીધા છે, જે બધે તમે જોઈ શકો છો આપણે. ત્યારબાદ જે છે આપણે છ થી આઠ કલાક પાણી આપેલું હતું, જેનાથી શું છે કે સંપૂર્ણ જે બેડ છે એકદમ મોઇશ્ચરાઇઝ થઈ જાય, એટલે કે આપણે એકદમ જે આ બેડ તમે જોવો છો એમાં વ્યવસ્થિત ભેજ જળવાઈ રહે, જેનાથી સફેદ મૂળનો વિકાસ ને બધું વ્યવસ્થિત જે છે એ સારું થઈ રહે. તો તમે જોઈ શકો છો આપણે સંપૂર્ણ જે દાડમનો પ્લોટ છે એમાં બધે જે આખા પ્લોટમાં આપણે જે છે એ બેડ ચડાવી દીધેલા છે. હવે આપણે જે આગળ વાત થઈ હતી કે જે છે એ બેડ ને એ બધું ચડાવી દીધા બાદ આપણે પાણી જે છે બીજું પાણી જાય છે એમાં શું શું આપવાનું છે તો એ આપણે વિડીયોમાં આગળ કહેશું. આપણે જેમ તમને આગળ વિડીયોમાં કીધું કે આપણે જે બેડ છે એ વ્યવસ્થિત ને એ બધું જે છે એ ચડાવી દીધા હતા. હવે જે આ પૂરતો જે આપણે ભેજ થઈ ગયો છે તો હવે જે આપણે બીજું પાણી આપવાનું છે, તો બીજા પાણીમાં આપણે શું શું આપવાનું છે? તો બીજા પાણીમાં જે આપણે આપશું, એક તો માઇકોરાઇઝ આપવાના છે, આ સિવાય ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના જે બેક્ટેરિયા આવે એ આપવાના છે. હવે ઘણા ખેડૂતોએ જો કોઈ પાયામાં માઇકોરાઇઝા આપેલું હોય તો એને પાછું ફરીથી આપવાની જરૂર નથી, પરંતુ એને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના બેક્ટેરિયા જે છે એ આપવાના છે. હવે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના બેક્ટેરિયા જે કોઈ ખેડૂત વાપરે તો એનાથી શું લાભ થાય? તો કે જે આપણે નવા રૂટનું જે છે મૂળ કહીએ આપણે, એનો વિકાસ જે થતો હોય એમાં જે કોઈ માની લો ફૂગ કે હાનિકારક કોઈ જવન જંતુ કે કોઈ નુકસાન કરતું હોય તો એમાં આપને મદદરૂપ થાય છે અને વ્યવસ્થિત રૂટ જે છે એ એનું ડેવલપમેન્ટ સારું રહે છે. આ સિવાય બીજા જે છે, દાખલા તરીકે આપણે જે સુડોમોનાસ નહીં નાખેલું હોય એનાથી જે જમીનમાં જે ફોસ્ફરસ કે અન્ય જે ન્યુટ્રિયન્ટ કે એ અનઅવેલેબલ હોય તો એને સરળતાથી અવેલેબલ કરાવે છે. તો આ જે બેક્ટેરિયાનો જે મેઇન ફાયદો જે છે સુડોમોનાસનો, એ જે આપણે મેઇન જે આપણે કહીએ કે ફ્લાવરિંગમાં જે ફોસ્ફરસ જે છે એ મદદરૂપ થતું હોય તો એ જે સુડોમોનાસના બેક્ટેરિયા જે છે એ જે ફોસ્ફરસને સરળતાથી અવેલેબલ કરાવે છે. જેનાથી શું થાય તો કે જે આપણે આ ડાળીઓ જોઈ શકીએ છીએ, એકદમ જે આ કાળી ડાળી થઈ ગઈ છે, એ જે છે ફોસ્ફરસને એ બધું વ્યવસ્થિત હોય, માઇક્રોન્યુટ્રિયન્ટને નીચેથી અપટેક વ્યવસ્થિત થાય તો આ જે છે એ ડાળીનો વિકાસ સારો અને મજબૂત.